દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Share માર્કેટમાં રોકાણથી સારું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી રજીસ્ટ્રેશન કરાવી શેર તથા આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી લાખો ટ્રાન્સફર કરાવી ઠગાઈ આચરવાના ગુનામાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. સુરત સાયબર ક્રાઇમની ટીમે બાતમીના આધારે શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું એવું વળતર મળશે તેવી લોભામણી વાતો કરી લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી શેર તથા આઈપીઓમાં રોકાણ કરવા માટે અલગ અલગ બેંક એકાઉન્ટમાં પાંત્રીસ લાખ એકત્રીસ હજાર ટ્રાન્સફર કરાવી લઈ નફો કે ભરેલા રૂપિયા પરત ન આપી ઠગાઈ આચરનાર ટોળકીના એક આરોપી એવા પ્રદ્યુમ રામકૃપાલ કેવલા પ્રસાદ પાંડેને ગોડાદરા ખાતેથી ઝડપી પાડ્યો હતો. તો પ્રદ્યુમ સમક્રિપાલ કેવલા પ્રસાદ પાંડેએ ઠગ પ્રતિક પ્રફુલ ગોરધન વસાવાને પોતાનો એકાઉન્ટ ત્રીસ હજાર રૂપિયાના કમિશન પર આપ્યો હતો.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરના નાગરિકોને સેફટી માટે સાયબર ક્રાઇમના ગુનાઓ અટકાવવા તથા જે ગુનાઓ નોંધાયા હોય તેમાં જે આરોપીઓ હોય તેમને ઝડપથી પકડી પાડવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અગાઉ નોંધાયેલ સુડતાલીસ નંબરનો ગુનો, જેની અંદર ફરિયાદી સાથે કુલ ચૌદ લાખ બાર હજાર રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલું હતું, જેમાં અગાઉ બે આરોપીઓ રાજ ઉર્ફે પિન્ટુ જયરામદાસ વૈષ્ણવ તથા કમલેશ નાનાલા નાનાલાલ જાટ વગેરેને પકડીને તેઓની વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. તે જ ગુનામાં આ લોકો સાથે વોન્ટેડ એવો વિમલભાઈ વલ્લભભાઈ શેલિયાની ધરપકડ, સદર વોન્ટેડ આરોપીની ધરપકડ ગઈકાલે કરવામાં આવેલ છે. સદર આરોપીની આ ગુનામાં ભૂમિકા એ રીતની છે કે મૂળ જે ફરિયાદ ફરિયાદી છે તેની પાસે જે ખાતામાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવામાં આવ્યું હતું એમાં જે એકાઉન્ટ વપરાયું, જેમાં રાજ અને અગાઉનો આરોપીએ કમિશનમાંથી કમિશન પેટે એકાઉન્ટ ભાડે લીધું હતું, તેમાં આ આરોપીએ પણ એ જ રીતના કમિશન લઈને લગભગ સિત્તેર હજાર રૂપિયા જેટલું કમિશન લઈને આગળ આ એકાઉન્ટ ભાડે આપેલું છે. સદર આરોપીને હાલ પૂછપરછ ચાલુ છે અને વધુ ઇન્વેસ્ટિગેશન સદર કેસમાં ચાલુ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.